માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલા વ્યક્તિને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા યોજના ટૂંક સમયમાં અમલમાં મૂકવામાં આવશે. માર્ગ સલામતી સત્તામંડળની તાજેતરમાં મળેલી બેઠકમાં આ યોજનાને ક્રિયાન્વયન માટે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો, જેમાં માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તને તાત્કાલિક કેશલેસ સારવાર માટે એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે. આ ઉપરાંત ઈજાગ્રસ્તને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડનાર વ્યક્તિને પચીસ હજારની સહાય આપવામાં આવશે. હોસ્પિટલ પહોંચાડનાર વ્યક્તિ રાહવીર તરીકે ઓળખવામાં આવશે.